નમસ્કાર મિત્રો, દેશના અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
દેશ અને ગુજરાતના તમામ મીડિયાની હાજરીમાં એના કેમેરા સામે રાખી અને ડુંગળીમાં અમારે કેટલો ખર્ચ થાય એ ખર્ચ મેં એને વિગતે જણાવ્યું હતું. સામતભાઈ અને આ બધા આગેવાનો એના સાક્ષી છે કે ડુંગળી પકવવા પાછળ અમારે કેટલો ખર્ચ થાય. હવે સરકાર સુધી તમારા કેમેરા બે ભાઈ શરૂ રાખજો કે અમારી વાત જો ખોટી હોય ને તો અમે અહીંથી પાછા હટી જવા તૈયાર છીએ કે અમારે ડુંગળીમાં કેટલો ખર્ચ થાય એ સરકાર સાંભળી લે. સરકારના દેશના કૃષિ પ્રધાન અને દેશના કૃષિના નિયામકો અને યુનિવર્સિટીના કૃષિના જે નિષ્ણાતો છે એ એમ કહે છે કે એક ડુંગળી, એક વીઘો ડુંગળી પકવવા પાછળ ખેડૂતોને 15 થી 18 હજારનો ખર્ચો થાય. અને હું એમ કહું છું કે ડુંગળીનો ખર્ચો આની કરતા 3 ગણો થાય. સાંભળી લો તમે બધા, તમે જો મારી વાત સાચી હોય ને તો ખાલી હા પાડજો કે ડુંગળી તમારી હા છે ને એ જ આ ગાંધીનગર સુધી પહોંચો. મારી વાત આમાં ખોટી, પણ તમારી હા આમાં પડવી જોવે કે એક વીઘો ડુંગળી પકવી હોય તો ખાલી ખેડ કરવાના અમારે 5000 રૂપિયા થાય. ખેડીએ, પાંચસો હાકીને, પૈસો કરીને, દાન ઓલું કટર મારીએ, થાય કે ન થાય? તમારે ઘરનું ટ્રેક્ટર હોય તો ડીઝલ મળે, તો ભાડું ગણો તો થાય કે ન થાય? એટલે 5000 રૂપિયા અમારે ખેતીનો ખર્ચ લાગે. પછી એક વીઘા પાછળ 2000 રૂપિયા બાંધવાના, ઓછામાં ઓછા એક વીઘો બાંધવાના 2 થી 3 દાળિયા જોવે અને એ દાળિયાનો ભાવ 700 થી 800 રૂપિયા. એટલે થાય કે ન થાય 2000 રૂપિયા? તમે ઘેરે બાંધો તો એનો અર્થ એવો થોડોક છે કે એ તમે ઘરના 3 જણાએ બાંધી દીધી એટલે મજૂરી નહીં ગણવાની. તો 2000 રૂપિયા અમારે બાંધવાનો થાય. કળી લાવો કે રોપ લાવો તો એ અત્યારે 500 રૂપિયાની મણ છે, ઓછામાં ઓછી 20 થી 30 મણ જોવે કે 40 મણ જોવે. રોપ લાવો તો રોપ એટલો મોંઘો થાય. હમણાં તમને ખબર ન હોય તો ઉધેલનો બી તો એક વખત 1 લાખ રૂપિયાનું થઈ ગયું છે. અત્યારે કાળા બિયારણના 50,000 રૂપિયાની આસપાસનો ભાવ, એટલે 15,000 રૂપિયા અમારે એક વીઘે ખાલી બિયારણનો ખર્ચો. કનુભાઈ, 15,000 રૂપિયા અમારે ખાલી એક વીઘે બિયારણનો ખર્ચો છે. એવી જ રીતે દવા, ખાતર, લાઇટ બિલ વગેરે જે અમારા પરચુરણ ખર્ચા છે એ એક વીઘે 12,000 રૂપિયા થાય કે ન થાય? એક વીઘે દવા ખાતર. એવી જ રીતે તે સોંપવામાં કોઈ એમ કહેતું હોય કે મારે 5 દાડિયા સોંપાઈ જાય, ભાઈ તમારે 5 દાડિયા વીઘો, 8 દાડિયા વીઘો કોઈ ડુંગળી સોંપાય? 10 દાડિયામાં સોંપાય? ઓછામાં ઓછા 20 દાડિયા જોવે. 20 જો હોય તો અમારે એક વીઘો સોંપાય. અત્યારે 300-400 રૂપિયા દાડીનો ભાવ છે, એટલે 400 રૂપિયા ગણીએ તો 8,000 રૂપિયા ખાલી સોંપવાના થાય અને એટલા જ પૈસા, એટલા જ પૈસા પાછા અમારે કાઢવાના થાય, એટલે 8,000 પાછા ખેંચવાના થાય. એની હો થેલી ડુંગળી ઉતરે તો અમારે પાછી હો થેલી લાવવાની, એના ભાડું 40-40 રૂપિયા 30 રૂપિયાનો ભાવ એનો હોય, ભરાય ભાડું મજૂરી એ બધું ગણીએ તો એક વીઘે 5,000 રૂપિયા થાય. એટલે ડુંગળીનો અને ડુંગળીની જે અમારી જમીન છે એ જમીન હું તમારીમાં મફત આવે? ખાલી એનું 10,000 રૂપિયા ફાર્મ ગણીએ, ડુંગળીની ફાર્મ 10,000 રૂપિયા, તો અમારે 10,000 રૂપિયા ફાર્મ ના દેવા પડે. એટલે એક વીઘો ડુંગળી પાક પકવવા પાછો આમાં 65,000 રૂપિયાનો અમારે ખર્ચ થાય. આવી જાય સરકારમાં તેવડ હોય, ગાંધીનગર ને દિલ્હીમાં બેઠેલા કૃષિ વિભાગમાં તેવડ હોય તો આમાં મારી સામે આવી જાય અને મારી વાત જો ખોટી પડે તો હું આમાં હટી જવા તૈયાર છું. અને હજી સરકાર અને જો કૃષિ વિભાગ આમાં તૈયાર હોય તો હજી 2-5 હજાર રૂપિયાનો વધારો કરી દેવો એ મારી માટે આસાની છે. પછી એથી આગળ તમને કહી દઉં કે આપણા મહુવા અને રાજુલા તાલુકાની અંદર 50 થી ગંભીરસિંહ ભરતભાઈ આવ્યા છે.